નખાય,
વયું ગયો, મારું આમ વયું ગયું.
ધ્યાન રાખ.
ડોલ તૂટી જાય તમાર દીદી, તમારા ઘરની ડોલ તૂટી જાય. દીદી, તમારા ઘરની ડોલ તૂટી જાય.
ભલે ઘડી ડોલું છે અમારે.
હું મોટી લઈ આવી.
આજે ત્રણે ત્રણ ગોળા આવી ગયા ઘરે, એક અહીંયા પડ્યો, એક અહીંયા અને એક આ. હોળીના દિવસે જ ઉતાણી આવી ગયા છે બધા મહેમાન, શીતલબેન ને. Welcome back to my channel. કેમ છો બધા મજામાં? જો કિશુનું તૈયાર થઈ ગયું છે. કિશુને તો ઠો ઠો ચાલુ જ હોય એનું હો. આમે તો આજે છે હોળી, બધાને હેપી હોળી. ને અત્યારે હવે કેટલા વાગ્યા? પાંચ, સાડા પાંચ વાગી ગયા છે ને હવે અત્યારે જઈએ છીએ સંજયના માસીની ઘરે બેસવા. ત્યાં બધા ગયા છે. હવે સંજય તૈયાર થઈ ગયા છે. શું કરો છો? પેટ્રોલના પૈસા કાઢે છે. ગાડી ગાડીમાં પેટ્રોલ પૂરા આપે, પેટ્રોલના પૈસા કાઢે છે. કા હાલો કિશુબેન, આવું તાર માસીને ઘરે? લાવો લાવો થોડો કલર. હેપી હોલી કરી લઈએ.
Happy Holi.
Happy Holi, happy Holi,
કોઈને મારવો? Happy Holi.
ખબર છે, પણ આજનો દી આજનો દી મૂકશે નહીં.
આપણા કલર નથી એટલે. Happy Holi, happy Holi,
તો લઈ વારે વાહ, તો તો સાટો હવે
આ હું છે આમ જા તો.
happy Holi, happy Holi.
જાય.
ધ્રુવ એ માં રમે. ઓલિયો લઈ લ્યો આમાંથી.
મોઢા ભરી લીધા શાખા.
જીજુ ક્યાં ધ્રુવ? અનુષ્કા એ પાણી ભર્યું.
લાવો હેપી હોલી કરી લઈએ આપણે. ઓહો, હેપી હોલી. આ હારા કલર લગાવ્યા સુગંધ વાળા.
આલ્યો આલ્યો.
સુગંધ વાળા હોય તે સારું થઈ.
હેપી હોલી. કલર લઈ લો.
કિસ્સું લાય લાય લાય, તને તો કરી દઉં. આ અહીંયા રહ્યો. ઓહો, આ બ્લુ નહીં, બસ ઈ નથી કરવો.
આ લગાડો નહીં.
આ તો બ્લુ કલર ક્યાંથી લેતા આવી?
મને પકવે આપ્યો.
બે કલર થાય ને વાંધો નહીં.
હેપી હોલી.
તું શું કરે છે? ભરું આમાં હું કોઈને ફોડ્યા તો નહીં? આ ફોડ એકલો એકલો રાતનો જામ્યો તો હજી કોઈને ફોડ્યા નથી ક્યાંય. બોલો ને, રાતે કેટલા વાગ્યા સુધી?
નહીં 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 નહીં, ઈ રહેવા દો, ઈ રહેવા દો, ઈ રહેવા દો.
આ તારું મોઢું તો જો.
Happy Holi, happy Holi. Colour મોઢા પર આવે બહુ ગમે. હેપી હોલી જીજુ. આમ આમ જો, આમ સીધી. હેપી હોલી જીજુ, હેપી હોલી. પાછળ ફરી જાઓ. હેપી હોલી જીજુ. લાગવું જોઈએ. લાઈ તો ધ્રુલી, લાઈ તો એક એક.
નાઈ લેવા જોઈએ એમાં કા? આ તો જો કિસુ પાણી નો.
હા હા.
આજ આજ ઘરમાં.
ઘરમાં મળે છે કેતા હોય તો ડીશ લઈ આવજે.
મોઢું ખોલ, મોઢું ખોલ, આંખું બંધ કરી દે ને મોઢું ખોલ. ઈચ્છા.
ઈચ્છાને તો બધાય ભરી જ
આ ઈચ્છાને નીચે હુવડાવો.
આ કોણ છે?
અહીંયા આવો, બહાર આવો, હાલો. અંદર હું છે? હાલો હાલો, હોળી છે, હાલો હાલો હાલો. મારે બી આવવું પડશે, અહીંયા આવતા રહ્યો.
એ હા હા, કલર એ પાછો એવો લેતે આવીશ. કિસુ થૂકી નાખ દે.
યાદ હેપી હોલી. ઈચ્છા ધોયા છે પાણી મોઢું
એને જોવી હોય તો.
એ ધોવાય નહીં, કોરો કર નાખ. પાણી કોરો વધારે ઓલું થાહે. એ પાણી નહીં, પાણી નહીં. આ શું છે? ડોલ લઈને પાણી નથી ભરવાનું. આમ ઓલી બાજુ, ઓલી બાજુ, આમ આમ આમ, ઓલી બાજુ. આ
ડોલ તૂટી જાય તમાર દીદી, તમારા ઘરની ડોલ તૂટી જાય. દીદી, તમારા ઘરની ડોલ તૂટી જાય.
ભલે ઘડી ડોલું છે અમારે.
હું મોટી લઈ આવી, નાની આપી દ્યો.
આયા આયા આવતા રહ્યો, પડ્યો નકર. ન્યા ન્યા નવરાઈ નાખો. પ્રશાંત, પ્રશાંત તો બી શું? પ્રશાંત મેં કલર કરે તો આ ટીરકો જ કરશે ખાલી. એ રાખી દે નળી, નળી, એ નળી રાખી દો, વાંધો નહીં, રાખી દો. આમ રમવા થાહે. આપણે આ બાજુ રમો.
જીજુ બહાર આવતા રહ્યો.
ઓલી ભલે એકલે એકલે કૂદે. એ નાય જ નાખો હવે. એ ક્યાં આવે?
ઠાકર મને હેપી હોલી કહી દઈએ ને. હેપી હોલી. હા, ચાલુ જ છે.
અહીંયા નાઈ લઉં ત્યાં જવું ઘેરે.
એ કઈ કલર થી રમવાનું હોય, પાણી થી ન રમવાનું હોય. આવા હરખાએ વ્યવસ્થિત વ્યવસ્થિત હોય, વ્યવસ્થિત હોય. ઓ લાવો લાવો, મને દે, એમ ના હાલે. આમાં હું આમાં તને કલર કરવો? આખો કલર તો રંગાયેલો તો છે.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
મમ્મી, આ કિશોર તો પાકો કલર આ જાહે નહીં, પર્પલ કલર નો.
પાકો નથી, કલર એવો છે, વયો જાહે.
ફોટા પાડ તો ખાલી એમ એમ આવે જ તડકો.